આ શિખર ખેમલો સોમલો બે જણા કેટલા રે. મને કે જીવન ઘેર જઈને આવતા રહીએ છીએ અને તું અહીંયા જઈને આય, હજુ લગન આયા નહીં. ઈવન તો હની ચિંતા હોય. આ લેબુ મારા પાસે છે તે મને ચિંતા છે. અરે આવે ને જલ્દી તો આ લેબુ અલ્લે એક સરપંચ ના ઈકણ. પણ આ શિખર કેટલા રે, આ મથી મથી રાત જઈશ અને હમણાં રાત પડી જાય ને તો પાછો વખો આવશે. આ હોન ખબર નહીં પડતી હોય બે જણા. અને ઈવન તો હની ચિંતા હોય. ઈવાના પાસે તો શું લેબુ છે? લેબુ તો જીવન પાન છે, આ જીવનનું મોત છે. પણ અરે આ કેટલા રે, હજુ લગન દેખાતા નહીં.
હા, આજે આખી રાતનો ઉજાગરો પડ્યો. પેલા જ્યાં સાધવા અને ભૂત લાય એમાં કોઈ ઠેકોનું પડ્યું નહીં. આખી રાત ભૂતને ઊંઘવા નહીં દીધા. તે આખી રાત ખરા ને જીવન જીવન ખેમલો તઈને તાપ્યા બરોબરનું. ને હું ના હોય ને તો સરપંચ પેલું લેબુ છે ને એ હાલી દે. એ ભૂત લાય ને અમુક જરૂર જ નહીં, આપણે રાખવું નહીં. રોજ ના ઊંઘવા દે એના કરતી શાંતિજી ઊંઘ તો ફાવે એટલે હાલી જ દેવું છે. જેને રાખવો એ રાખશે.
અમુ દેખાય છે આડી ટોપી. અરે ઘેર જઈને ઊંઘી જો તો કહું.
હજી ઓશો બંધ નહીં કરી એના એમ જો આમ ચા પીને દાંતન કરીને ચા પીને તરત પાછો વર્યો છું.
સોમલા તમને ખબર ખબર પડે છે કે નહીં પડતી?
પેલું છે જો
કેતા રે હવારે કે હાલ લઈએ વેલા, હજુ લગન આવ્યો નહીં, ખેમલો નહીં આવ્યો, હજુ નહીં આવ્યો.
નહીં, એને કોઈ ચિંતા જેવું છે કે નહીં?
એને હું ચિંતા હોય? ચિંતા તો મને છે, લેબુ મારા પહાણ સાથે લેજે, લે પકડ.
તે જીવન રાખવું મારે નહીં જોઈતું. આમ તારે રાખવું હોય તો રાખ.
અલે પણ પાછું ચાલ દેવાનો લે કે
તે અત્યારે મોકલી ના દે ભૂતને.
ચોકણ
બેંકમાં કહેતો હતો ને કે હવારે કોમો બરગાડી દેવો છે ને.
તને છે ખબર નહીં? રાતે આશી રાત હેરાન થયો છું, પછી તા ફરકે નહીં બે રહ્યા ત્રણ જણા તાણ.
તું એકલો હેરાન નહીં થયો, એમનામ નતા અમે તારા પાસે આયા.
સોમલા ખરેખર આવું ભૂત ભૂત ના લવાય હો, હેરાન હેરાન થઈ જઈએ. સોમલા આપણે હેરાન થયા છીએ તો સરપંચ હેરાન નહીં થયો હોય?
હા, એ કોઈ હેરાન થાય એવો નહીં. એ જો ખરો ને ખવી જેવો છે,
વાત તો સાચી કરી હો.
તેવાય જેલો ભૂત જેવો જ છે રહ્યો.
હા, ઈમો ઈવન હેરાન નહીં કરતો હોય.
ભૂતરો ભેગું હુઈ રહે એવો છે એ તો. હા,
સોમલા ના હોય તો ખેમલાન તું બોલાય ને કે આવા નહીં લે.
એ ખરો ને ટાઢો છે, ઉના કોઠાનો છે, એને કોઈ ફરક પડે એવો નહીં.
મૂળ તો તમે બે જણા હંગાતી ફરો એટલે ખબર તો હોય કે પાછી તને.
બધી ખબર છે. ચડ્ડી પહેરતા ને તનના જ હંગાત ફરીએ છે એના.
અહીં આવો જો
શોમા કાકા આવી ગયા?
આવી જ જાય કા ના છે, વાત જોઈ રહ્યા છીએ.
છે ના છીએ
જીવણિયા, મારા આખી રાતનો ઉજાગરો હતો ને હું સવારે ઉઠ્યો ને પછી કીધું ના હોય તો લાય ઘડી આડો પડું, તો એમને એમ ઊંઘી જ ગયો.
ના ના, અમે અમે હુઈ ગયા હતા. અમે આખી રાત ઊંઘ્યા નહીં
અમારો ઉજાગરો નતો
શોમા કાકા એમ નહીં કેતો બધાને ઉજાગરો હતો, પણ હું આડો પડે ને તે ઊંઘી જ ગયો.
તો.
બે કલાક છે રીતના નીકળી જાય ખબર જ ના પડી.
અરે અમે ચા પીને હોય ના બેઠા છીએ.
પેલું લેબુ પકડી આ કાળું મી જીવણે શેટુરાજ ઓને મારાથી શેટુરાજ જિંદગી બદતર કરી નાખી છે મને તો.
આઈ રહ્યું,
રાત દાડો મારું ઊંઘવાનું હરામ કરી નાખ્યું છે.
પણ ખેમા લાય છે, હાલો તો પડશે જ પાછું.
જીવણિયા તું જઈને હાલ્યા હોત તો ચાલો.
બે લાફા મિલી કાઢી મેલા સરપંચ હોય તને ખબર નહીં હોય
એમાં હું કાપડો કાઢી મેલ ઉપરથી ઈવન તો ફાયદો થહ, મોટો નફો થહ.
અલ્યા જીવન ફાયદો જ છે.
એક લાયા તા ભેગું બીજું એ થહ એટલે બે થહ.
તો સાચી ખેમા લેજો પેલા લઈ લેજો લેબુ.
સોમા કાકા, આ આપણા ઘેર ડખા કરવા નહીં રાખવું.
હા, અમે કદી જિંદગીમાં આવી રીતના જવાન નહીં સાધવા, આ કહી દીધું તને.
અને સરપંચને સરપંચને કી આ બધું તમારે કરવાનું, અમાર પાછળ કી આવું બધું બગાડવાનું નહીં.
આ ઊંઘવા ના દે આખી રાત.
ખેમા એ બધું જવા દો, લેબુ વાલી પૈસા પાછા લઈ લેવાના હું કીધું.
હા, એમ જ કરવાનું.
હા, એ તો વ્યવહાર થઈ ગયો હોય.
લે અમારે.
હત્તર મારા, હત્તર સોમા કાકાના, હોળ તારા, બરોબર ને?
હા,
એ ખેમલા તારા હોર જ હતા, હત્તર હત્તર અમાર બેવાના હતા.
ઓ ઓ કેમ ભૂલ
ઓહો તાણે
એવું હતું, આ ભૂલી ગયો.
થાય, ભૂલ થાય.
ભૂલી ના જવાય, હજાર રૂપિયા વધ લેવા એમ કયો.
જબરજસ્ત કેમો મેળાઈ જો.
સોમા કાકા હજાર વધના આવું તો વાપરવા થાય કે એ પૈસાની મીઠાઈ લાઈન ખોત.
આપણે બે પાંચસો પાંચસો વાપરો.
એ ખેમા લેડો સરપંચ
હળો હળો હળો, જલ્દી ઉતાવળ રાખો.
પણ રાતે તો જબરી મજા આવી હતી હો મોહણામાં.
અમે જ્યાં તે પછી મજા જ આવે કે
ખરા ટાઈમ તો પુંજો આવી ગયો તો આમ મોહણામાંથી ગયો છે અને પાછો મોહણામાં આવ્યો છે.
અમે કદી પુંજાને કેતી હાચવ્યો નહીં અને તારા પાણ પુંજો હું લેવા આવ્યો અડધી રાતી?
ઓમ ઓમ કરતો તો પાછો સોમલો તો.
હે, આમાં પુંજો હતો કે પણ જાતે રહ્યો એમ નાટક કરતો તો એટલે તો ખબર પડે કે ના પડે.
અને ના પછી તો કેવી હાલત થઈ ગઈ હતી તું જોવો ને, પડશો પડશો છૂટી ગયો તો તને ત્રણ જણાનો.
અમે એકેય મોં ઉભો રહ્યો છે, બીજો કોક હંગાત હોય ને તમાર સિવાય તો આ તૈણામાંની એકેય કણ ઉભો ના રમ.
હું ના હોત ને ભણા તો તને તને મોહણામાં જ હોત. હવારે તો જવું પડે દીકણ.
તા ઓમ જીવણીઓ મૂસો ચડાવે છે ને બે બાજુ.
રાતે તો મૂસો નેચી થઈ ગઈ હતી
અમે કે તારી મૂસો કોઈ ખોમની નહીં, જીવણિયાર કે ખોટી વધારે છે, ઉભો તો રહેતો નહીં ટાઈમ છે.
અને વિધિ કરીને આલ્યો છે ને ભણા, લે તમે ખુશ ખુશ થઈ જાવ હો. બધા ઉઠશી એટલે તો સપનો જોતા છે હારો હારો.
અરે આનો સપનો તો ખરા ને ઊંચો છે પાછો લાયા છે એટલે અમે
લડીના પાછા તઈને તઈ જણ મોય અંદર અંદર.
એ આપણે ના જોવાનું મામા, આપડે તો તમે લાઈન આલ્યું વસ્તુ એટલે હાચવવાની જવાબદારી હોવાની, પેલા ને ઘેર રાખ કે પેલા ના ઘેર રાખ.
ના ના ભણા, મજા તો હજી અમુ આવશે હો, અમુ આવશે મજા તો.
હે
ખરો રંગ તો હજી અમુ જ જમશે ગોમમાં. મીઠાઈ તો જેટલી બધું ઉપાડી નાખેલા પાછા.
ના ના, યુવાની ઈચ્છા હતી મામા, તે કાળી ચૌદશ ની વાટ જોઈ રહ્યા હતા, તે યુવાની ઈચ્છા પૂરી કરી આલી.
અને પેલો પુંજા વાળો તો જાણે ટસકે લડવાનું ના હોય મોહણામાં, એ પાછા દાળિયું ખબર કરી નાખેલા.
એ પાછું ધાર્યું ખરા ને, એને પૈસા નહીં ખર્ચ્યા હોય, આ પુંજા વખતનું કાટ ખાઈ ગયેલું પડ્યું છે ને એ કાઢીને લઈને આવ્યો છે.
દાળિયું હતું તોય બગલમાં એવા દબાય ને એવા દબાય ને.
અમે એના ઘેર કદી હારો ધોકો નહીં પડ્યો હતો ખૂણામાં, આ ધાર્યું શોથી નવું લઈને આવે રે.
વણા તારા મોમે પોણી માપી લીધું, તેને તેનાનું માપી લીધું.
બોલ બોલ છો.
ઓહો, આ તો શાબાશી આલવા આવતા છે વેલા વેલા.
હા
ઓહો ખેમા મૂર્છન,
તમાર તો શાંતિ છે પણ લોકોની જિંદગી ખરાબ થઈ જઈ છે ને રોમ થઈ જઈ છે ઊંઘ અમારી.
ખેમા રાતનું હજી સુધી સપનું આયા જાય ને તે ઊંઘ જ નહીં આવતી.
તમાર તો સપનું આવે છે પણ અમારે શું થાય છે અમને ખબર છે.
અમાર તો રૂબરૂ પડતો આલા છે.
ખેમા સારું કહેવાય, પણ અમે જે આવ્યું છે ને એને હાચવી રાખજો હો.
હા ના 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 ના, અમારે અમારી જિંદગી બગાડવી નહીં રૂપાળી.
કેમ?
તારે આલ્યું છે ને એ પાછું લઈ લ્યો, અમારે નહીં જરૂર.
આમ તમે હાચવો.
અરે એકી દારા હે ના બકરી ગઈ, હજી તો ખાલી રાત જ નહીં
સરપંચ
આખી રાત ઊંઘવા નહીં દીધા મન.
છે.
ઓય છાતી ઉપર આવી આવીને બેસી જતો હતો, વાત કરો છો તે.
ખેમા એને પહાણ તો રસ કે કોક દારો મહેમાન આવ્યા હોય હંગાતી જ રાખતા ને.
પણ તમે એવું કીધું તું તમે સંભાળશો તાણે આવશે. આ તો વગર સંભાળે મારો વર્ષો આવી આવી ગોગડી દબાવન, પગ દબાવન.
જો આપણે જેવા સરપંચ જેવા મોહનામની આયા ને લેબુ લઈને એવા સીધા મને આલ્યો ને તેમ ઈકન સીધો હું ઊંઘે તો નીકળ આવી ગયો.
આખી રાત કઈનામાંથી કોઈને ઊંઘવા દીધા નહીં.
એ કઈને નહીં ઊંઘવા દીધો.
આનું ઊંઘ્યા નહીં બેહ્યા છે.
ખેમા તમે મગજમાં ખોટું ખોટું વિચારતા હશો ને કે હવારે ભૂતનું હોય મોકલું, હવારે ભૂતનું આ જગ્યાએ મોકલું, એટલે એને હાજર થઈ જાય.
ના ના, આખી રાત ઊંઘ્યા નહીં. આ તઈને જણાના ડોળા તો બંભોલા જેવા થઈ ગયા છે ફૂલી ફૂલી.
એટલે ઉપર બેસી જાય
અરે આમ તો ખેમા કહેતા હતા કે અમારે લાવવું છે ભૂત હોય તોય.
એ બધું ભણા હરખ હતું, આમ આવી ગયું એટલે અમે નહીં જોતું કશું.
નહીં જોઈતું, પૂરું થઈ ગયું.
હરખ પૂરો થઈ ગયો માર.
આલી દે જીવણી, આલી દે. એ તમે તમારી રીતના
શું હાલે?
લેબુ
રાખજો. લ્યો
એ
એ
એ ખેમાલ દે.
એ જોઈએ પકડ.
એ ખેમા,
એ ખેમા આ કોઈ હેલ્પ હેલ લેબુ નહીં પાછો, તું સમજતો જીમ નહીં.
આપણું કામ નથી. એ જીવણિયા મુસા લઈ લે.
તો પણ તમે એક તો રાખવાના છો, તમારો બે રાખો.
પેલા જો એક મેણમાં બે તલવારો ના રે, એક જંગલમાં બે સિંહ ના રે. જો
સરપંચ હોય એક મેણમાં બે તલવારો ના રે તો નવું મેણ બની ગયો, અને એક જંગલમાં બે સિંહ ના રે તો પેલા બીજા જંગલમાં મેં લેવો.
હા
એટલે પછી તો
એ ખેમા એ બધી વાતો થાય, એ બધું ના થાય હો.
એ સર,
ના ના
હવા તારો તો હવા પૂરો કરો લઈ જા,
એ એ સરપંચ પૈસા ખર્ચવાના પાછા એલો ને અમાર થવાનું
ના ના ના,
તાને
ના હોય તો લેબુ લઈ લે, અમાર પૈસા પાછા લઈ દો.
બધું હોય જીવણિયા. શું કીધું? શું કીધું?
અમાર પૈસા પાછા લઈ દો, લેબુ લઈ લે.
હના લે, હના પૈસા
રાતે પચાસ હજાર નહીં લે તમ કના લે.
એટલે મને આલ્યા છે, એ તો ધૂપ ધુવાળા ના આલ્યા છે.
એ તમારે ધૂપ ધૂપ વાળા ના હોય, ગમે તેના હોય, તમારે તમારે ભૂત તમારા પાસે રાખો.
આ ભૂત પાછું લઈ લ્યો.
એ ખેમા એમ કશું મારા પહાડ ના આવે, એ બધી વિધિ થઈ રહી છે અને એ બધી ચોકી ગાલી દીધી છે, તમારે ત્રણ જણા પહાડ જ.
એમાં આમ તો કહેતા હતા કે સરપંચ આટલું કરી આલો તમે.
લે સોમલા, તારું લેબુ છે તારા પહાડ રાખ,
સરપંચ લેબુ હું કરું, આખી રાત ઊંઘવા નહીં દીધું.
તારે જે કરવું હોય કર, મને હું પૂછવા આવ્યો છું હોય કર.
લેજો,
આ દફા મેં નહીં રાખીએ, તમે લઈ લો તમારી વસ્તુ પાછું અને પૈસા પાછા આલવાનું કરો.
મને જવાબદારી આલશો નહીં. જો
એ આ દફા કોઈ મારા ઘેરથી નહીં ખેમા, જ્યોતિ લાયા હોય નીકળથી મેં લેવ લે.
એ અમારું કામ નહીં, એ તમે મેં લેવો છો.
એ અમારું કામ નહીં, તમે લાવો તો તમે મિલ લેવો.
એટલે મારે હું કા જવું પડે, તમારે હવા દેતો.
આ લાયા શેરી તો જીવવાનું હરામ થઈ ગયું છે અમારું.
હા તો તો પેલા વાર રાખવી પડે કા.
તો ખેમા
તો તમારે એવું કરી આલવું પડે કે તમે એવું કહેતા હતા કે જાણે સંભાળશો ને તાણે આવશે.
શું કરી લે?
આ તો બોલાય આવે છે તાને.
આ તો અને આઈને બેસી જાય છે પેટ ઉપર.
નવરો હોય ને એટલે આવી જાય ફટ લઈને. શું કરવાનું કયો?
પણ જીવણિયા તમે કહેતા છો ને સંભાળતા છો ખવારે આ કોમ કરાવું, ઈમો આવી જાય છે.
ભોળા મેં કીધું તું, કીધું બેંક તોડા મૂકું.
ખેમા તમારે જે કરવું હોય કરો. આ લેબુ પડ્યું તમારે મેલો હોય ને તે વલ્લા મેં લેવો.
જીવણી હાલો હાલો આપણો પૂંછડા
એ
એ કોઈ લેબુ હોય મેકીને હાલું કોઈ છોડી નહીં મેલો ખેમા.
પેઈએ
એ તો કમ્પ્લીટ શબ્દમાં બાંધેલો જ છે કે આ ત્રણ જણા પાન રવાનું, આ ત્રણ જણા પાન જ રહે.
પણ તમે મેલ્યા કે તમારું ઓળખોણ છે કણ
આપણે.
જીવણિયા એના માટે કોઈ ઇન્ને મેલવા ના જવાય.
તે આપણે બધા જઈએ.
તમારા ઉપરથી વાયકણ વારવું પડે, ત્યાંકણ ધૂપ ધુવાળો કરવો પડે, તાનું અરે ઈકણ જાય.
એમાં જો
એ સરપંચ
સરપંચ
એ કોઈ લેબુ એકલું પકડજે એટલે કોઈ પહોંચી ના જાય.
તમે ગમે તે કરો,
તમા
ગમે તે કરો, પણ આ દફામાં તે અમોન છૂટા કરો બસ.
હવ લેડો ખેમા.
અમારે નહીં જોતું કશું એ
તમાર પાસે ગમે જેટલો ભૂતરો હશે તો તમારે ખપસી નહીં કોઈ
જો ખેમા બધા કોંગ્રેસ જેલા ના હોય, હું એકલો જ જેલો છું, એટલે મને હું વિધિ થાય ને એ બધી મને ખબર છે.
કરી દો.
હા કરી નાખજો, કરી નાખો.
તો કરો.
ઇન્ને મફત.
હાલ
અચ્છા પેલો કોંગ્રેસ થી ધૂપ લાયા હતા, ધૂપ દુવારો, એના રૂપિયા તો મારો જોવું કે તમારા પાસેથી મફત વારી લો, પણ ચોકન મેલવા જોઈએ દારા મારા ગબા કાઢ ના કરાતી.
મેલવા જઈએ દાડા.
એ તો હાલે છે ને, અમે પચાસ હજાર.
હા, એમાંથી કાપી લેજો.
જીવણિયા એને ધૂપ દુવારો એક પડ્યો હોય ને તો લઈ જા, વધ્યો વધો જા.
એ ફેર ધૂપ ધુવાળો કરવો પડશે ઓયથી લઈને તો મેલવા જઈએ એટલે તો જગ્યા ઉપર.
કોપેલ લઈને જઈએ ને એ કોઈ પાછું લાવીએ છીએ, જે બળી એ બળી ગયો, બીજો મળી જાય એટલે બીજું લાવવું પડે.
ના
ખણક ના ખણક ખેમા.
અમે ખેમા ઓયથી તો મેલવા જવું ને.
જો તારા અરે ભૂતનાથી સેટું જવું હોય ને તો બધું હાલવું પડશે.
વાલું પડે મોજી.
શું હાલવાનું?
ધૂપ દુવારા પૈસા તો જોશી કા ખેમા. તમે આ પણ અરે વાયકન હું રાખ્યો ને, પણ ગાભા તમારા કાઢી નાખશે રાતી.
હા
આ કોઈને ના છોડે, રાતે તો નીકળી જ જાય. એને ખબર પડે કે હું કના ઘેર હતો તે.
અમે તમે ખેમા કીધું તું કે અમે ત્રણ જણા રાખશું અને અત્યારે ઓય મેલવા આયા, ચાલે ખરું?
મહેમાન ગમે તે રિહાઈને આવ્યો હોય ને તો એના ઘેર પકારવો સારો. જો ચોખ્ખા શબ્દોમાં તને કહું છું, તું ડાયો માણસ એટલે સમજી જાય તો સારી વાત છે.
શું કરવું પડશે?
કેમાં જો આ ત્યાંથી લાયા છીએ ને એ કમ્પ્લીટ વિધિ કરીને તમારા ઉપરથી વારી લેવું પડે, અને જે જગ્યાએથી લાયા છીએ એ ઠેકોણે આપણે પકાડી દેવું પડે, એટલે
હા
હા તે વારી લેજો.
વાર્તા પૂરી.
એ ખેમા ઓય બેસજે, વારી લે પછી મેક્યા હેડજે.
ખેમા, એ ખેમા, આપણે તો ના હોય ઉપાધિ કરીને મેલી કે
શોમા કાકા, અમે શું કરશું કયો?
આમ સરપંચ
એ ખેમા
જો આ સરપંચ ખરા ને, ઓને વાળીને પાછો નહીં મેળ લેવો ને તાર સુધી આપણો નક્કી નહીં.
કીએ
આજે કીએ કાલ
અને ખેમા
ખેમા,
પટાઈએ દે,
ખેમા
આપણે ઊંઘે ઊંઘે પટાઈ દેતો.
નક્કી ના રખાવાનું.
એવું નહીં, બીજા પહાણે તમારે કામ કરાવવું હોય ને તો આ લેબુ લઈ જાઓ.
ના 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 ના,
ના સરપંચ, અમને ખબર નહીં કોણ કરે છે વારે છે એ બધું.
તમારે જ કરવું પડશે. સોમા કાકા, ગમે તે થાય કૂણું કાઠું કરી અને એની જગ્યાએ પાછું પોકાડી તો દેવું જ પડશે.
હા હા, કશો વાંધો નહીં કે
કશો વાંધો
એ સરપંચ, ચેલો ખર્ચો થાય?
કેજો
અમુક પાંચ દસ હજાર રૂપિયા ખર્ચો થયો, કોઈ કેટલો થયો થઈ થઈ મેલવા જ જવાનું છે કે આપણે શું કામ કરાવવું એના પણ
હવ હવ તાને
જીવણિયા લેવા જાય એટલે કેટલો ખર્ચો થતો?
પચાસ હજાર.
હા બસ તને સમજી જા.
થોડા ઓછા નહીં થાય?
કેમાં? અરે મારા ઘેરથી ધૂપ નહીં લાવવાનો, તે કોંગ્રેસ દેશથી મંગાવવાનો છે. અહીંથી માણસ બોલાયો આલી જહા, તને રાતે જઈને મેં લે એક મૈકણ મારા ડુસા કાઢી નાખ.
થોડા ઘણા થોડા ઘણા
થોડા ઘણા ઓછા કર્યા હોત તો સારું.
જીવણિયા માણસ હોય ને તો હું સમજાવી દઉં, પણ આ ધૂપમાં જ હું છે ને સમજાવું લે, મારો
ખેમા
કશો વાંધો નહીં.
ડુસો નીકળી જાય.
ખેમા
એ ખેમા
જો જીવણિયા, પૈસા કરતી જિંદગી વધારવાની છે. પૈસા તો જીવશું ને તો કાલ કમાઈ લેવું, બરોબર?
વાલી કાલ કમાવ.
હત્તર તમારા, હત્તર તારા અને હોળ મારા.
હમણાં ખેમલા લેવાના હતા એટલે કેતો હત્તર મારા હત્તર સોમલાના હોર તારા જીવણિયા.
જીવણિયા, એ તો મારી ભૂલ થઈ ગઈ હતી, પણ આ સરપંચને હાલ કરે વાત કરી.
હાલવાના હોય એટલા ઓછા, લેવાના હોય એટલા વધારે ગણાવવાના.
એક કામ કર, અમારે કશું નહીં કરું, તું એકલો ઉત્તર વાળા જા.
એ ખેમા કશું વાંધો નહીં, પાલવું છે ભાઈ.
પાલવું છે કે નહીં પાલવતા? હા સરપંચ,
કેમાં હું તો એમ કઉ છું ત્રણ ચાર દાડા રાખો.
ના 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 ના, એક મિનિટ નહીં રાખવો, એક મિનિટ નહીં રાખવો.
કોમ થઈ જાય ખેમા.
જો સરપંચ જીવન રાખવો તો રાખો, વાંધો નહીં.
ના મારે નહીં રાખો.
ખેમા તમે તો તેની જેમ પેલા ફુગ્ગે જેવા થઈ ગયા છો લે પોતા પહમ.
સરપંચ રાતી હાલત ખરાબ કરી નાખી છે ને, પછી શું કરે?
એટલે એટલે ખેમા આમ તો કેતા હતા સરપંચ લાયાલો લાયાલો લાયા શેડીએ પાછા બી
ખેમા
એક કામ કરો,
વાવવાનું.
આ જેવા તેવા માણસનું કોમ નહીં ખેમા, આ તો જે જાણતા હોય ને એ રેજ બધું વસ્તુ રાખી એક બીજાનું કોમ નહીં.
અમે પૈસા
સારું સરપંચ તમે વાળી લેજો, જો અમે બેસી જઈએ.
જીવન એ પૈસા આગળ હું છે રીતના વારું.
પૈસા લાયો,
પૈસા જોઈશે તારે
હારું એક કામ કરો, અમે ઘેર જઈ અને પૈસાની સગવડ કરી હાલ પાછા આવીએ છીએ.
પૈસા જોશી
હા તો હાલ કોમ કઈ નાખું તો હેલા.
જીવણી હેજો.
અને એ વારવાર રાતે હંગાતી આવશો કે હું એકલો?
લેલો. ના એ બધો મને નહીં.
ના પૈસા આપ્યા, મારું નામ ના લેતા એમાં. આ જીવણીઓ હશે, એને સત્રીની છાતી છે.
એ ના ના ખેમા હું નહીં આવતો, મારે નહીં જવું.
હાલ કશો વાંધો નહીં, એટલે વારી લઉં છું હેલો.
આપણ ખાલી પૈસા લઈ છૂટા.
તો મા કાકા ગમે ત્યાંથી વેચવાનું એક ઠેકાણું પાડવું પડશે. જો
ભણા,
જબ્બર ચૌદશ કઈ નાખી હો મામા તમે, તમારી વાત નહીં થાય એવી.
અરે ભણા એક લાખ ની તો ચૌદ જ થાય કે આપડે
આવતાય લઈ લીધા, જતાય લઈ લીધા.
આપણા બાપ નું શું થાય છે?
ના ના બરોબર છે.
કદી ભૂત લેવાના જોઈએ.
અને કદિયા હાથમાં આવી એવા નહીં આ તઈને
અને એવો ભૂત સાધીને આવતો હોત તો તમારે ઉકા લઈ જાત, અમે લાઈન હોય ઘેર ના બેહારત, અમે રૂ ના વેણાવત.
તાણે અમારું કામ મજૂરી કરવી પડે. ના ના અબ્બા જો અબ્બા જો જ્યાં સુધી લઈને આવશે પચાસ હજાર.
ના ના કોટો કાઢવા જાય છે તો ગામમાં ભૂત લાઈન.
ઓવા
મારે તો હેતર ઉપર
મારું ત્રીજે શોમા કાકા ખરા ટાઈમ પૈસાનું ઠેકાણું પડી ગયું.
અને મારે તો હેતર ઉપર કેટલો ટેબો થઈ જાય.
એ ખેમા પૈસાનું ઠેકોણું ના પડ્યું તો આપણું ઠેકોણું વહેલા પડી દો.
તાકડે પેલો લોન વાળો આવેલો હતો ને, તો બૈરાના ડોક્યુમેન્ટ ઉપર લોન લઈ લીધી. શું કરું તાને? હું જીવતો નતો કોક થા, હું મરી ગયો તો ઘરમાં કોઈ નહીં થાય.
ખેમા ગમે તે કઈ સરપંચને કે આટલું વાળી લ્યો, અમારો જીવ જતો રહે ને.
હા બસ.
જીવણિયા વન ફોડી ગયો હાથ, પછી મારા જીવનમાં કોઈ દાડો આવું પૂતળું પૂતળું લેવા હું નહીં દઉં.
અને જો ખબર આપણે રાતે નહીં આવીએ, હું કીધું તારે જવું હોય જજે, ના તો જવું હોય તો
શોમા કાકા હું એ નહીં દઉં. શું કરવા દઉં? તમે તો ઓઢા છો તો તમને આટલી બધી ચિંતા થાય છે, મારે તો શેરી છોકરો છે.
મારે જીવવાનું હજી ઘણું.
સરપંચ
ફોડ મારા.
સત્તર માં હાલ્યો.
મારા હત્તર થઈ જાય ને પચાસ.
હા થઈ ગયા થઈ ગયા પચાસ હજાર થઈ ગયા.
બોલો અમે શું કરશું?
ખેમા હજી તો એના ઉપર વિધિ કરવી પડશે, તમારા ઉપરથી વારી લેવો પડશે.
બોલ્યો
જલ્દી કરજો,
હાલો કંપની
બે જજે.
જલ્દી જેટલું વાળું એટલું વાળી નાખવાનો.
કેટલા આલ્યા ખેમાઈ હોય પૈસા?
પણ આ પૈસા મેલજે. આપણા નહીં, આ તો પેલો માણસ ધૂપ મંગાવે છે, રાતી પાસે મેકવા જવું કા એને હાલવા પડશે.
કેટલા લાયા? પણ
આમાં આપડે તો કશું લેવા નહીં, સેવા જ કરવાની છે ખેમા યુવાની. ખેમા હું તો એમ કઉ છું, હજી એક વાત તમે વિચારી લો તેની તેન, આવો મોકો નહીં મારા. વારા ઘડીએ ચૌદશ આવતી નહીં, પછી બાર મહિને વાત જા. એક વખત ત્યાં વલ્લભ પહોંચી જાય ને પછી ઉતરા નહીં.
કશો વાંધો નહીં, ઉતારવો નહીં, તાર શેઠ મેં લ્યો.
અલે ખેમા લાખના કેટલા થયું?
સરપંચ
હું કા ખોટા બગાડો છો પચાસ હજાર?
એ ભોને આમાં નહીં રાખો, માથાકૂટ કરે ને વારી લેજો.
અલે આટલું સસ્તું કોમ કોઈ નહીં કરી આલે અને કોઈ ભૂત નહીં આવી આલે તમને.
પણ તમે રાખી લો કે અમારા પૈસા પાછા લીધે.
જીવણિયા મારાય તો શું નહીં.
અલ્યા જીવા અમે લાયા છીએ, બે ભેગા ના કરાય.
અમાર નહીં રાખવો, તારા પૈસા લઈને એમને આવ્યા છીએ, હેરાન થયા છીએ. વાત કરો છો તે ગરમી નહીં કરતો.
એ એ ગરમી ના કરતો, ગરમી ના કરતો.
ઉભા રહેજો, ઉભા રહો.
ગરમી નહીં કરતો બાપડો ભરતો બોલે છે.
ના ના તાકાત ના હોય તો હું કે તો ખૂના નામ લખાવજો.
લે લે એ લે પકડ. હેટ
ના ના એક તો સેવા
એ ભોળા
હેડો ખેમા કાકા હેડો.
કરવાની. ના ના લે લઈ જા, લે નહીં
મારી વાત
હાલ દે હેટ નીકળો.
કરું. કેમ જેમ બે જેમ બે
તને ના કેવું લેવા ગરમી કરે છે પણ
પટી ગયું, પટી ગયું, હેડો
એ એ સરપંચ લેજો.
માર ભાઈ નહીં યાર,
પટી ગયું. લે નીકળજો લે હેડ.
આટલો વખત બોલા, આટલો વખત
મને આ તો મારા ઓલે ના લાવે તમે તો.
ભૂલ ભૂલ થઈ ગઈ યાર, અમને કરીએ કરીએ.
એટલે પચાસ હજાર અમાર લેવાના, પચાસ હજાર અમાર લેવાના હે.
આ તો એ ખેમા યાર,
આપણા ઉપરથી વાળવાનો છે કે ઈવન ઉપરથી વાળવાનો છે?
તાણે
પણ ખેમા હેરાન થયો એટલે બોલ્યો યાર.
અલ્યા તમારા લીધે હું ચલો હેરાન થઉં છું. રાતી હંગાતી આવ્યો, અત્યારે આ બાજુ જફાક લઈને બેહવાનું.
આ જવાન નહીં પાછું.
કોણ કરે છે તારે આટલી બધી દફા?
ના કોઈ ના કરે.
જીવણિયા જેવું તેવું કોમ છે, ઓમાં તો ભલભલોનો જીવ જતા રહ્યો. એમાં તમે તો વારીને ઘેર જતા રહો લ્યા. અને રાત પર મારા મોહણમ જવાનું અને પછી મારો દુવારો નીકળી જતો ઈકણ. આ જોખમ લઈને જવાનું નહીં કણ.
સાચી વાત છે તમારી.
તો પછી તમે
જીવણિયા જીવન તમારું તો કશું ના જાય હોય, તાળું ખાઈ જાય.
વચમાં બોલ બોલ કરે નહીં,
ભણા
તમે તો ઘેર ગોદરું ઓઢીને હોઈ જાઓ લ્યા.
તાણે
હું હવારે મોહણમ હોઈ જાઉં કા?
ઓય ઘર ભેળાઈ જાય હમુરદું.
સરપંચ ભૂલ થઈ જાય, નહીં બોલું ભાઈ.
તાણે
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
જેવું જેવું કોમ ના સમજતા રે જો.
જોખમ વાળું કોમ છે.
આ કોમ ને કાઠામાં કાઠું કોમ છે.
હા એટલે તમારે ત્યાં ઓળખાણ છે એટલે ચાલે.
એ જીવણિયા એલી કે કોઈ તારા બાપાની ઓળખાણ ના ચાલે ઈકણ જો.
તમારે પેલો ભૂત છે કે ખવી એટલે વાંધો ના.
હા એ બરોબર છે. હા એના લીધે હું કૂદી રહ્યો હું.
હા હા
ખરા ટાઈમ તો એ નાહી જાય પેલો ખાવી આવે એટલે.
હારું હેડો, કશો વાંધો નહીં. ચાલ મેળવા જવાનું
એ તો રાતે આયા હંગાતી આબુ જા.
અત્યારે? ના મારે નહીં આપવું.
તો પછી
અમે ઘેર જઈએ તારે મારું કામ પતી ગયું ને.
કેમાં હજી તમારા ઉપરથી વારવો પડશે યાર.
બે હો ખેવા
આવું તા કરી જલ્દી કરો.
એ બોલો બોકડો લેતા વાસંડી બાસંડી વાળી નાખે છે.
એ ખેમા મોતમ નહીં બેહવાનું હોય, બેહો લાઈન કટાર બેહો.
કોમ મોટો બે જો
હા અગરબત્તી લાય હરગાઈ.
લ્યો
હા ખેમા તમે મારા કોમ આ ના કરવાનું કોમ તમે મને કરાવરાવો કે.
પેલા ચોકી મારજો.
આ કોમ કોઈ ના કરે પણ તમે મારા પહાણ કરાવડાવો કયો.
સરપંચ જલ્દી કરો.
સરપંચ જલ્દી કરો કે ઓવા
ઉતાવળ આવી છે, ઉતાવળનું કોમ સારું નહીં જીવણીયા, જો શેતાનનું કોમ. અને ખેમા પાછો ઘેર લાવવાનો હ તો પેલો તાર મૂર્ખો છે હોમો બેઠ્યો હ.
ના એ ઓમ ફરી જા કિલે.
આખી રાત હેરાન થાય ખબર નહીં પડતી? આમાં બે ખબર નહીં પડતી?
હાલો હજી બે
આમાં બે ટક્કર તો ઝીલતી નહીં, નવરો બે છે.
ઓમ ફરી જા.
એ જીવનલાલ હરખા બે, હરખા બે.
ખેમા જો આ કોમ કરવા બેઠા હોય ને એટલે તમારા મોઢામાંથી અવાજ ના કરવો ના જો હ, નકર મોચ મેં એલું બેરા હા પાછું મને ના કહેતા બધું.
હાલો.
વારા ઘડીએ કોઈ આ ધતિંગ નહીં થતા ખેમા જો વારવાના. જે જેના ઘેરથી વારીને જ્યાં છે ને તે હજુ સુધી પાછા નહીં આયા નકર. સોરી મેલ, સોરી મેલ
એ ખેમા પટ્યું કોણ ભેળાઈ
એ
લઈ ગયો ખેમા ખૂબ ભૂત.
ગયું?
એ મૂર્ખા, એ તો વાણું છે પાછો, ઈ હું કરવા નાહી ગયો?
જોજો આ આ ખેમા જોજો.
ભૂતને ખોટો ના કર્યો,
આ સરપંચ ને કર્યો નખો જ્યાં
આમાં કોટો ખમી હકતો નહીં, બીજું તો હું ખમી હકારે.
ધોકા લોહી પીવું છે. એક તો ઘરના પતા મિલાયા, પાછા ફેર પતા મિલાયા.
જીવનલાલ શાંતિથી બેહક, દુઃખ કાઢવું હોય તો
ખેમા વાપરી લેજો, જો કાચું કોમ રહી ગયું ને એકાદી ભૂલ થઈ ને પણ મને ના કહેતા.
બીક લાગે.
શોમા કાકા આ વખત ઉભો થાય ને ટોગો બરચી નાખો એનો.
ભાજી નાખું
દુવારા મારા નહીં તમારા નીકળી રહે.
જો
વર રાખજો શોમા કાકા, બધાને ગમવું પડશે.
ઓવર
પણ નાટક તું તો જીવણિયા.
બીવાતો ના લે,
હું ગમે જેટલા ખોટા રે ભૂત કરે પણ તમારા હલવાન નહીં ખેમા.
હાલવા નહીં અને બોલવાનું એ નહીં.
નહીં હેલો, નહીં બોલું.
સોરી મેલ, સોરી મેલ, હાર તાર થતું છે હાલ દેહું. હા હા તારી જગ્યાએ જ પોકારી દેહું. ભૂલ થઈ જાય એક વખત, ઓહનો કોમ નહીં રાખીએ કેવું.
હા ના હા ના.
હા હા હું એ જગ્યાએ જ પોકારી દઉં. હા સોરી મેલ, સોરી મેલ. હા હા એ જગ્યાએ રાતે લાયા તા ઈકન મેલવા આવ્યો.
આવો બાપા.
ખેમા ખેમા
જે મંત્રમાં તને બોધ્યો છે ને એમાંથી તને છૂટો કરું છું. છૂટો કરીને ઓણે રાખવો નહીં. તું આવ્યો તો ને એ જગ્યાએ તને મેકી દેવું. અરે તારા જે ધૂપ દ્વારો થતો છે ને એ બધો પોકારી દેવું અને બધો એ જગ્યાએ કરી દેવું.
ખેમા કાકા ઓમ આવતા
સોરી મેલ હેર, સોરી મેલ હેર. પેલા બે જણા છોડ્યા છે ને મને તારા સોરવો જ પડશે.
સરપંચ જલ્દી કરજો.
ના ના સોરી મેલ, સોરી મેલ. છૂટો કર મોણસ ને છૂટો કર હેર. જે વચનમાં તને બંધ્યો છે ને એ વચનમાં ત્યાં માણસો તને છૂટો કરે છે. અમે નહીં આવ, કદી નહીં આવ.
પડ્યો છો માં કાકા જીવણીઓ? હોય સો ટકા જો
એ એ ખેમા
જીવું છું નખો દ્યો.
પોણી લેતા આવજો.
ચિંતા કરશો ને ખેમા, આ તો છેલ્લો કોઠો હતો ને એને નેકરતા કાઠું પડે ને એટલે આવી હાલત કરે.
હા
જીવન ઉભો થાય,
પક્કન છે.
ગોરા જેવો જ છે.
કમ્પ્લીટ, કશું ના થાય.
કાઠું પડ્યું
લાવ,
પણ આ લેબુ રહ્યું ને તે પાછળ ચોપી દે, રાતી લેતા જવું આપડે.
સરપંચ
કોઈ વાંધો નહીં.
સરપંચ પટી ગયું ને?
અમુક ખેમા તમે મોજ કરો, પટી ગયું, મોજ કરો
હા ગંગાના યાર, કોઈ દાડો આવું કામ કરવા દો તો
મોજ કરો, અમે અમે ચિંતા નહીં ખેમા.
ખેમા, અમે કોઈ બીક ના રાખતા.
અમન ના બોલાવતા.
મીશો બોલાય તમારા હવાજ હતો.
હા હા નહીં આવીએ અમે.
પણ તમારે કેવું પડે કે આવું થાય તો અમે ના હોત.
જીવણિયા લાડવો ખાધા પછી ખબર પડે, પૈણ્યા પછી કે બધી જફાઓ થાય.
ખોટા લાખ રૂપિયા ઉપરથી લાખ રૂપિયા બગાડ્યા અને કિંમત કરો, હું શકોરું મત કરે.
જેમ તેમ કરીને પૈસા લાયા તા.
કેમાં સત્રીની સાથી કરી કરી ચોત્રીસ હજાર માં ગાલે.
કંટાળી જાઓ છો મા કાકા,
શું
અને જો
કંટાળી ગયા.
કંટાળ્યા
ખેમલા, અમે કદી જીવનમાં સાધવા નહીં જવાનું. તારે જીવન બેન જવું હોય તો જજે, પણ મારું નામ ના લેતા. જો
પૈસા અમુક કરો મજૂરી કરીને ખાયો, પણ આવી રીતે ટૂંકા રસ્તે પૈસા કમાવાનો ધંધો નહીં કરું હું.
આમાં તહેવાર છે રીતના કરવાનો, પૈસા છે નહીં.
શોમા કાકા આ લાખ રૂપિયા લઈને ચોક ફરવા જાવ ને તો એટી ગેટી જસ્તા ફરીને આવો.
વાત સાચી કરી.
અને વળફાના લાખ ઓછા કર્યા અને લોકોને હપ્તા ભરવા પડશે. અમે
આ દિવાળી પર ફરવા જાવ તો
ભરવા તો પછી જ કેવા મું કરો
શોમા કાકા લાલચમાં નહીં આવવાનું, કદી નહીં આવવાનું.
કદી નહીં અમ.
અમે ધર્મે આ જીવન જાગો ત્યાર સુધી કોઈ દાડો ચૌદ ના દાડા સાધવા ના દઉં.
ભણા નોટો તો કર કરતે કર કરતે લઈને આવી યાર, મશીન લાયા જ કહું.
હા, મી તો વળી કીધું હાલે હાથમાં તો કીધું આ તો સાપી સીધા વાયા આખું.
કેવી મજા આવી. જેથી કપા ખાવા આવી પણ ઊંધ મેલીને થઈ ને ભૂત લેવા આયા તા કે
અરે મેલીને જ જાય કે મામા તમે હોય ને મામા એખર કાચું કામ કદી ના હોય.
કેવો રહ્યો આઈડિયા તારા મામાનો?
કમ કદી કાચો પડ્યો નહીં આઈડિયા તમારો.
લાખમાં પડ્યો, લાખમાં આઈડિયા.
પચા મામા જતા લીધા અને પચા વર્તા લીધા, લાખ થઈ ગયા આપણા.
આ રાતની બીક ખરા ને ખમી નહીં હશે. તું બની જોતો ને ભૂત. એ રે
અરે રાતી તો ઘડીમાં સોમલા ઉપર બેસી ગયો, ઘડીમાં જીવણિયાનો મોચો ઊંચો નેચો કઈ નાખ્યો. આ હાલી જતા હાલી જતા તઈને.
જીવણિયાને એવું લાગતું છે કે ઉપાડ્યો ભૂતને હો.
અરે એક ખમી નતો હકતો, વાયથી વાય દોડામ દોડ કરતા હતા.
ના ના, અમે કદી ભૂત લાવવાનું નામ નહીં લી હો.
અરે લાવવું હોય તો લાવ, પણ આપડે તો
ના ના ભણા, પણ આપડે તો વાતો જ કરવાની કે અમારા પાસે તો સબ ભૂત એટલે ભીખમાં રકત થોરા.
ઓવા આપડે તો દિવાળી સુધરી જઈ કે
લે મિલ દે, મિલ દે પૈસા હેર. દિવાળી અમે દિવાળી આટલા પૈસા તો હોળી સુધી થઈ જશે.
કશો વાંધો નહીં. હળો.